આજની બહુ મોટી નીડ છે શું? પૈસા. પૈસા કમાવા છે. પૈસા કમાવા માટે વેપાર કરવું છે, પણ બધાને એ તો ખબર ના હોય કે વેપાર શા માટે કરવાનું, વેપાર કઈ વસ્તુની કરવાનું. જો તમે લકી છો આ વિડીયોમાં આવ્યા છો, કેમ કે આ વિડીયોમાં આવ્યા પછી તમને આ વસ્તુ તો કન્ફર્મ થઈ જવાની છે કે વેપાર કરવું છે તો કઈ વસ્તુની કરવાની અને કયા કંપની સાથે જોડાવાની અને કેટલાની કરવાની. બધાનું નસીબ એટલો સારો નહીં હોય કે બધા આ વિડીયોમાં પહોંચી જાય, કેમ કે કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાઈને તમને લાભ જ થવાનું છે. શું લાભ? કે તમે બિઝનેસ કરી શકો ઘરે બેસીને, કાં પછી રિટેલ શોપ કરી શકો, શોરૂમ પણ ઓપન કરી શકો. હવે એ તો તમારા લાગત ઉપર ડિપેન્ડ થાય છે. નમસ્કાર, મારું નામ છે મોમિતા શાહ અને આજે હું જે કલેક્શન બતાવવાની છું એ ઓછી લાગતમાં પણ તમે શરૂ કરી શકો, જેમ કે બ્લાઉઝીસનું કલેક્શન. એમ તો આ આખો તમે આ કાઉન્ટર જોઈ શકો છો, બધામાં બ્લાઉઝીસ ને પેટીકોટ જ છે, જેમાં તમને blouse પીસીસ પણ મળી જશે અને પેટીકોટમાં તો વેરાયટીઝ ઓફ પેટીકોટ મળી જશે, જેમ કે સેટનના પેટીકોટ, કોટનના પેટીકોટ, રેયોનના પેટીકોટ, જેટલા પણ છે બધા જ મળી જશે અને બ્લાઉઝીસમાં પણ બહુ બધી વેરાયટી મળી જશે. એટલે તો આ જે બ્લાઉઝીસની વેરાયટી હું તમને બતાવી દઉં. તો પહેલી blouse આ જ છે જે સિક્વન્સમાં છે, બહુ બ્યુટીફુલ ડિઝાઇન છે. સ્લીવ્સની વાત કરીએ તો એમ તો સ્લીવલેસ છે, પણ બધી બ્લાઉઝીસમાં તમને અટેચ સ્લીવ્સ અંદર મળી જ જશે. એમાં કોઈ કોઈમાં શું છે, આટલી અટેચ આવે, કોઈમાં આટલી લાંબી હોય, કોઈમાં ફૂલ સ્લીવ્સ પણ હોય, ડિફરન્ટ અટેચ સ્લીવ્સ મળશે. હવે એ વસ્તુ તમને ચેક કરવી પડશે. જો તમને ગમતી હોય તો સ્ક્રીન પર નંબર છે, એમાં ફોન કરીને તમે આ વસ્તુની પીડીએફ મંગાવી શકો અને ઇન્ક્વાયરી કરી શકો કે આમાં સ્લીવ્સ ને બધી વસ્તુ, આનું ફેબ્રિક શું છે ને ક્વોલિટી ને પ્રાઇસ, બધી વસ્તુની તમે ઇન્ક્વાયરી ફોન પર કરી શકો. કેમ કે હું વિડીયોમાં બધી વસ્તુ બતાવવા જઈશ તો એક જ બ્લાઉઝમાં મારો વીડિયો પતી જવાનો છે. ચલો, let's move to second blouse. આવી પ્રિન્ટેડ blouse છે. હવે આવી બ્લાઉઝીસ છે ને બ્લેક કલરની સાડીઓ સાથે આજકાલ બહુ બધી લેડીઝો પહેરે છે અને એમાં ઓક્સિડાઇઝની જ્વેલરીઝ પહેરે છે. તો આવા બ્લાઉઝીસ પણ બહુ ટ્રેન્ડમાં છે, જેનું બજેટ પણ ઓછું છે અને ઓછા લાગતમાં, માનો કે પચીસ હજાર મિનિમમ તમે કેટીસીથી લેવી પડશે, પણ તમે આરામથી પચાસ હજાર લાખ રૂપિયામાં ઘરે બેસીને બ્લાઉઝનો, પેટીકોટનો, વેસ્ટર્ન વેરનો આવું બિઝનેસ આરામથી સ્ટાર્ટ કરી શકો. વન લાખ રૂપીસની પણ તમે ખરીદી કેટીસીથી કરો તો તમારું દુકાન ભરી જવાનું છે, એટલું સામાન તમને મળવાનું છે, કેમ કે મેન્યુફેક્ચરર્સ છે. હવે આ જોઈ લો, આ blouse પણ કેટલું મસ્ત છે, એકચ્યુઅલી વેરી ડિઝાઇનર પીસ છે. હવે આવા આને બ્લાઉઝને ખબર છે, પહેલા આવી ટી શર્ટ્સ આવતી હતી જેને અમે કહેતા હતા કોટ સેટ, તો આ એ જ પેટર્નમાં બન્યું છે. કોટ સેટ પેટર્નમાં આખું blouse બન્યું છે. આનામાં બેકમાં તમને હુક સિસ્ટમ આવશે, જેમાં તમે આવી રીતે, અને આ બ્લાઉઝમાં આવી રીતે સાઈડમાં કટ પણ આવશે. બધી બ્લાઉઝીસ તમને કપ સાથે જ મળશે અને ડેફિનેટલી આ બ્લાઉઝમાં પણ તમને સ્લીવ્સ મળશે, પણ આવી પેટર્ન છે ને સ્લીવલેસ જ સારી લાગે, કેમ કે હું પ્રિફર કરું તો આવી પેટર્નનો સ્લીવલેસ જ પહેરું. બટ શું થાય, ફેમિલી ફંક્શનમાં લેડીઝોને જોવા હોય તો બધાને સ્લીવલેસમાં કમ્ફર્ટેબલ ના હોય, હું પણ ન પહેરું તો પછી સ્લીવ્સની જરૂરત પડે. એટલે બધી ટાઈપની વસ્તુ તમે જો દુકાન ઓપન કરો છો તો તમને બધી જ વસ્તુ રાખવી પડે ઓફકોર્સ. ચલો હવે આગળ વધીએ આ બ્લાઉઝની તરફ. હવે આ blouse છે ને મેં પહેલા પણ કોઈ એક વિડીયોમાં બતાવેલું. હવે કયા લેંગ્વેજમાં બતાવ્યું મને યાદ નથી, કેમ કે હું છું ને હિન્દી, ઇંગ્લિશ, Gujarati ને બેંગાલી બધી લેંગ્વેજમાં બ્લાઉઝીસ ને બધી લેંગ્વેજમાં કપડાઓને વિડીયોઝ બનાવું છું. પણ આ બ્લાઉઝના બહુ ઓર્ડર આવ્યા છે, કેમ કે પ્રિન્ટેડ blouse છે ને હવે બહુ ડિમાન્ડમાં છે, બધાને બહુ જ ગમે છે. દો વિન્ટર્સ ચાલે છે તો તમે વર્કવાળા blouse પણ લઈ શકો. હવે આ જોઈ જોઈ લો, એ જે blouse હતું એને બીજો ડિઝાઇન અને એમાં આવી રીતે ફ્રીલ વાળો કોન્સેપ્ટ પણ તમને મળી જશે. હવે તમને સેટની વાત કરું તો બ્લાઉઝીસના સેટ આવી રીતે આવશે. આ જોઈ શકો છો તમે, સેમ ડિઝાઇનના અલગ અલગ કલર્સના તમને સેટ મળશે. આ તમને આખું જ સેટ તમને લેવું પડશે. સિંગલ પીસમાં અમારા અહીંયાથી કંઈ પણ વસ્તુ તમને અવેલેબલ નહીં થશે. જો ધારો કે તમે શોપ પર આવી જાઓ છો તો તમને ઓગણીસ વીસ તમને કરી શકાય કે પચીસ હજારની જગ્યા તમને પચીસ હજારની જગ્યા વીસ હજારની લઈ લીધી કે બાવીસ હજારની લઈ લીધી તો ચાલશે, પણ બધી વસ્તુ લેવું તો તમને સેટ વાઇઝ જ પડશે, કેમ કે બધી વસ્તુની છે ને સેટિંગ જ અમારી સેટ વાઇઝ થાય છે. તમે કે ધારો કે આ જોઈ લો, પેટીકોટ સેટ વાઇઝ છે, આ પણ સેટ વાઇઝ છે. કાઉન્ટરમાં જ્યાં પણ તમે ફરશો ને બધી ઇવન blouse પીસીસ પણ તમને સેટ વાઇઝ જ મળશે ને દુપટ્ટા પણ સેટ વાઇઝ જ મળશે. મેન્યુફેક્ચર્સ છે તો આટલું રૂલ તો ઓબ્વિયસ છે. હવે જોઈ લો, આ વર્ક વાળું blouse છે જેનો પેટર્ન વાવ, કેમ કે સ્લીવ્સ છે ને આખું ભરેલું છે. આમાં પ્રિન્ટેડ blouse પણ ચાલે ને વર્ક વાળો blouse, આમાં પ્રિન્ટેડ સાડી પણ ચાલે ને વર્ક વાળી સાડીઓ પણ ચાલે. હવે તમને એક વસ્તુ બતાવી દઉં કે અમારા અહીંયાથી કંઈ પણ readymade blouse લેશો ને બધા બ્લાઉઝમાં તમને કપ્સ મળશે અને બધા જ બ્લાઉઝમાં તમને બેકમાં આવી રીતે નોટ પણ મળશે ટાઈ કરવા માટે. તો તમને શું છે, જે કસ્ટમર છે ને, લેડીઝ કસ્ટમર સ્પેશિયલી બહુ આ બધી વસ્તુનું ધ્યાન રાખે કે ભાઈ ખંભોથી પડી તો નથી જતું, કે ભાઈ લૂઝ તો નથી, ઇમિડિયેટ વસ્તુ બહુ સારું જોઈએ. એટલે પર્સનલી મને ખબર છે કે હું શોપિંગ કરવા જાઉં છું તો આવી વસ્તુનો બહુ ધ્યાન રાખું છું, એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખીને જ અમે લોકો બધી વસ્તુ બનાવીએ છીએ. હવે સેકન્ડ લાસ્ટ બ્લાઉઝના તરફે આવી જઈએ, જે આજના વિડીયોનો સેકન્ડ લાસ્ટ છે. જો આમાં છે ને ફ્રન્ટ હુક છે. કઈ કઈ બ્લાઉઝીસ કઈ કઈ પ્રોડક્ટમાં, મોસ્ટ ઓફ the પ્રોડક્ટમાં બેક હુક હોય, કેમ કે ડિપેન્ડ ઓન the trends, અને બટ આ ફ્રન્ટ હુક વાળું છે, કેમ કે બહુ બધી લેડીઝ છે જેને ફ્રન્ટ હુકના બ્લાઉઝીસ પણ બહુ ગમે છે. તો વિચાર કરવાની કે ડાઉટ રાખવાની જરૂરત નથી, કેમ કે કેટીસીમાં તમને બધી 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 વેરાયટીના બ્લાઉઝીસ, કોન્સેપ્ટ ને બધી વસ્તુ તમને અમારા અહીંયા મળી જશે. ધારો કે આ blouse તમને ગમે છે તો સ્ક્રીન પર નંબર છે, એમાં કોલ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આવી રીતે આ સ્લીવ્સમાં આમ આવશે, જોઈ લો, તમને પહેરીને પણ બતાવું છું. આવી રીતે આ ડિઝાઇન આવશે, કેટલું ફાઇન લાગે છે ને. મેં તો જસ્ટ ઉપરથી મૂક્યું છે તો પણ આટલું ક્લાસી લાગે છે. વિચારો તમે પહેરો ને સાડી પહેરો તો આ કેટલું સ્ટાઇલિશ લાગવાનું છે. હવે અહીંયા જ હું આજનો વીડિયો પતાવું છું. વીડિયો સારું લાગે તો કમેન્ટ કરજો કયા સિટીથી વાત કરો છો. વીડિયો એન્ડ સુધી જુઓ છો, કેમ કે હું કામની જ વાત કરું છું, થોડીક આમ તમને કરી લો પણ ચાલે. ફરીથી મળો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।